सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा।
देखिए, मेरे दिमाग में एक नंबर है, नरेंद्र मोदी जी।
मांड्या में गणेश विसर्जन के दौरान हिंसा।
नमस्ते भैया, ये क्या है? पानीपुरी। पानीपुरी। आपका नाम? राम। राम, वाह, जय श्री राम।
નમસ્તે દર્શક મિત્રો, સારદર્શીના વધુ એક એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણે શરૂઆત કરીએ ગાંધીનગરથી. ગાંધીનગરથી એક ખૂબ મહત્ત્વના સમાચાર આવ્યા છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે કે પોલીસ અધિકારીઓએ હવે સોમ અને મંગળ સામાન્ય જનતા માટે ફાળવવા પડશે અને આ રીતે સામાન્ય જનતાને જે ગાંધીનગર સુધી લાંબુ થવું પડતું હતું એના બદલે હવે એ પોલીસ અધિકારીને મળીને પોતાની ફરિયાદનું નિવારણ કરાવી શકશે. એમના આદેશ મુજબ સોમ અને મંગળવારે પોલીસ અધિકારીઓ છે બેઠક કે બીજા કોઈ કાર્યક્રમોનું આયોજન નહીં કરી શકે. હવે આ નિર્ણયનો જો ચુસ્તતાથી અમલ થાય તો મને લાગે છે કે ખૂબ સારો નિર્ણય કહી શકાય, સાતત્યતા રહે, કારણ કે ઘણીવાર આવા નિર્ણય થતા હોય છે અને પછી એનું ફીંડલું વળી જતું હોય છે, બીજા કોઈ થતા હોય છે, અથવા તો જે દાંડ કર્મચારી હોય એ નિર્ણયનો છે એ પછી એમાં કંઈ ને કંઈ છટકબારી શોધી કાઢતા હોય છે. વડાપ્રધાન મોદી એમ ત્રીજી વખત ચૂંટાયા વડાપ્રધાન તરીકે, એ પછી પહેલીવાર ગુજરાત આવી રહ્યા છે, આજે આવી ગયા છે અને આવતીકાલે મેટ્રોનું લીલી ઝંડી આપશે. હવે ગુજરાતમાં છે એટલે સ્વાભાવિક છે કે સરકાર અને સંગઠનની બેઠકો લેશે અને એવી વાતો મીડિયામાં ચર્ચાઈ રહી છે. પરંતુ વાત એ છે કે વડાપ્રધાન મોદીને કહેવું જોઈએ કોઈએ કે ગુજરાત છે એને તમે દર વખતે અહીંયા જે કંઈ ચૂંટણી માટે જે કોઈ આયોજન કરતા હોય છે એ લોકો, અથવા તો તમે પોતે પણ કહેતા હો છો કે મોદીના નામે મત આપજો, તો <clears throat> ગુજરાતમાં હવે વહીવટ છે એ મોદી કરતા હોય એવો જોઈએ છે લોકોને. કારણ કે ચાહે પછી હરણીકાંડ હોય, ચાહે રાજકોટનો અગ્નિકાંડ હોય કે પછી રસ્તા ઉપર ખાડા હોય કે નકલી જે બધું પકડાઈ રહ્યું છે, તો આ બધું છે એ યોગ્ય નથી. ભાજપના જે વહીવટ છે એમાં દિવસે ને દિવસે વધુ ખાડા છે એ દેખાતા જાય છે અને સારી વાતો છે એ ઉજાગર નથી થતી એ પણ હકીકત છે. એટલે કે ભાજપનું મીડિયા કોમ્યુનિકેશન ખૂબ જ નબળું છે. ઘણા બધા સારા નિર્ણયો, સરકારના સારા નિર્ણયો, એટલે કે કેન્દ્ર સરકારના સારા નિર્ણયો પણ મીડિયા કોમ્યુનિકેશનની રીતે નથી થતા. અને હમણાં તો ફેક ન્યૂઝ છે એ મીડિયામાં કેટલાક મિત્રો દ્વારા એ સાચા ન્યૂઝ તરીકે ફેલાવાય છે. દાખલા તરીકે અંકલેશ્વરમાં જે બેરોજગારીનો આખો પરસેપ્શન બનાવવાનો પ્રયત્ન થયો, નેરેટિવ બનાવવાનો પ્રયત્ન થયો, એમાં એ ખાનગી કંપનીમાં જે લોકો નોકરી માટે ગયા હતા એ લોકો પોતે આજીવિકા પ્રાપ્ત જ હતા, એમને નોકરી હતી જ. એમ છતાં સારી તક મળતી હોય તો આજે એક ચેનલમાંથી કામ કરતા હોય બીજી ચેનલમાં વધુ પગાર માટે ન જાય, કોઈ વોક ઇન ઇન્ટરવ્યૂ આપે તો ન જાય. તો આ બાબત હતી, એમાં કંઈ ખોટું નહોતું. પણ હા, અવ્યવસ્થા થઈ એના કારણે આ સ્થિતિ ઊભી થઈ, પરંતુ એના કારણે ગુજરાતમાં બેરોજગારી વ્યાપી ગઈ છે. એવી જ રીતે ગોપાલ ઇટાલિયાને પ્રમોશનનો જે વાત હતી એમાં ગોપાલ ઇટાલિયાએ પોતે જે પત્ર મૂક્યો તો એમાં જ લખેલું હતું કે કોઈની સામે તપાસ ચાલતી હોય તો જણાવવું જોઈએ. તો એમાં કંઈ પ્રમોશન આપી દીધાની વાત હતી જ નહીં, પરંતુ એને પણ લોકોએ છે, પત્રકારોએ છે એ સાચા સમાચાર તરીકે ગણાવી અને હર્ષ સંઘવીને ચાર ચોપડી ભણેલા છે ને એ પ્રકારનું આખું જે ગોપાલ ઇટાલિયા તો બોલે, પરંતુ પત્રકારો પોતે હાથા બની જાય એ બાબત યોગ્ય નથી. અને આ બાબતને તમે વડાપ્રધાન મોદીએ ગંભીરતાથી લેવાની જરૂર છે. અહીંયા સારા પ્રદેશ પ્રમુખની જરૂર છે, કારણ કે હવે CR પાટીલજી જળશક્તિ મંત્રાલયના પ્રધાન હોવાથી એ વધારે દિલ્હીમાં કાર્યરત રહે છે. ઘણા ઘણા સમયથી એમનું પ્રદેશ પ્રમુખ તરીકે ખાસ સક્રિયતા એવી દેખીતી રીતે નથી જણાતી, અંદર ખાને જે કંઈ હોય તે, પરંતુ મીડિયાની રીતે જાહેરમાં દેખાતી નથી. હમણાં એમણે કાર્યકર્તા માટે વાત કરી હતી કે ટિકિટ મેળવવી તો શું કરવું ને એ બધું થતું હોય છે, પરંતુ જે એક હિન્દુત્વનું જે વાત લઈને ભાજપ ચાલે છે એ અહીંયા હવે એકદમ ઓસરતી જતી હોય અને ઘણી બધી રીતે હિન્દુત્વ ઉપર જે વાત છે એ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો આ વાત છે એ વડાપ્રધાન મોદી સુધી પહોંચવી જોઈએ. વડાપ્રધાન મોદી છે એમના વિકાસના કાર્યોમાં સતત લાગેલા છે અને એનું એક ઉદાહરણ વધુ જોવા મળ્યું કે એમણે આજે 6 નવી વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી આપી. વૈદ્યનાથ ધામ હોય, જે દેવઘર માં વૈદ્યનાથ ધામ આવેલું છે, તે વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિર, કોલકાતામાં કાલીઘાટ અને બેલુર મઠ જેવા ધાર્મિક સ્થળો સુધી આ તીર્થયાત્રીઓને બહુ જલ્દી પહોંચાડશે. તો આ પ્રકારનું તીર્થ, હિન્દુત્વ અને વિકાસ આ બધાનો એક, અને એના કારણે જે પર્યટનને વેગ મળશે એ પ્રકારનો નિર્ણય છે વડાપ્રધાન કરી રહ્યા છે. પરંતુ સાથોસાથ એ પણ જોવું પડશે કે આ જે ટ્રેનો છે એના ઉપર જે પથ્થરમારો થઈ રહ્યો છે, જેમાં ગઈકાલે આપણે વાત કરીએ એમ કોંગ્રેસના નેતાના ભાઈ પણ પકડાયા છે. તો આ એક વિકાસની સામે વિનાશની જે પ્રવૃત્તિ ચાલી રહી છે અને છેલ્લા 7 દિવસમાં ખાસ કરીને ઓગસ્ટથી જો ગણીએ તો સાબરમતી એક્સપ્રેસ, કાલિંદી એક્સપ્રેસ, માલગાડી હોય, આ બધું અજમેરમાં ટ્રેનની આપણે ગઈકાલે વાત કરી હતી, બહુ આપણે ગઈકાલે લિસ્ટ આપ્યું હતું. તો આ બધું જે થઈ રહ્યું છે તો એની સામે સક્રિય રીતે જેમ ગુજરાતમાં ભાજપે વચન આપ્યું હતું કે 2022ની ચૂંટણીમાં કે એન્ટી રેડિકલ સેલ ઊભો કરીશું, તો એ સેલ છે એ કેમ ગુજરાતમાં તો નથી જ ઊભો થયો, પરંતુ એને ગુજરાતમાંય કરવો જોઈએ અને સાથોસાથ કેન્દ્રમાં પણ એનું અમલીકરણ કરવું જોઈએ, કારણ કે ક્યાંથી આ બધું થઈ રહ્યું છે એ સ્પષ્ટપણે આપણે સમજી શકીએ છીએ. આ જ વાત છે એ રાજસ્થાનમાં એક સમાચાર આવ્યા આજે કે શાહપુર ત્યાં જિલ્લો છે એમાં અતિ સંવેદનશીલ જે ગણાય છે વિસ્તાર, તાલુકો અથવા તો નગર, તો જહાજપુર, એમાં જલઝુલની એકાદશીના અવસર ઉપર પથ્થરબાજી થઈ હતી અને એમાં 5 મહિલાઓ સહિત કેટલાક યુવકો અને ત્યાંના ભાજપ વિધાયક એને ઈજા થઈ છે. તો આના કારણે સૂત્રોચ્ચાર પણ બહુ થયા અને જે વિધાયક ગોપીચંદ મીણા છે એ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા અને એમણે મસ્જિદની બહાર એ ધરણા ઉપર બેસી ગયા હતા. એટલે આ જે સ્થિતિ છે એ બહુ ચિંતાજનક છે. આવા બનાવો છે સતત વધી રહ્યા છે, પરંતુ સાથોસાથ વિદેશમાં રાહુલ ગાંધી જેવા લોકો એવો નેરેટિવ ઊભો કરી રહ્યા છે કે ભારતમાં મુસલમાનોને ખૂબ તકલીફ છે. તમે ગૂગલમાં પણ સર્ચ કરશો તો તમને ગૂગલના જે સર્ચ રિઝલ્ટ છે એમાં એવો જ બધા અહેવાલો દેખાશે કે ભારતમાં મુસલમાનોને હેરાન કરાઈ રહ્યા છે. હવે વાત કરીએ કે <clears throat> મોદી અહીંયા ગુજરાતમાં આવ્યા એના આગલા જ દિવસે તમે જુઓ કે 2000, આમ તો 2500 જેવું કહે છે, એ ટોળા એને હુમલો કર્યો. એનો બનાવ છે ખેડા જિલ્લાના કઠલાલમાં ગણેશોત્સવ દરમિયાન થયો છે. તો આ પ્રકારનું જે થયું છે ને એમાંય તે પાછું મહુધા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી ગયેલી વ્યક્તિઓ પર ટોળાએ હિંસક હુમલો કર્યો હતો. એટલે પોલીસમાં પણ, પોલીસ સ્ટેશને પણ સુરક્ષાનો પ્રશ્ન છે. તો આ વાત છે એ સરકારે બહુ ધ્યાનથી, ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે આ દિવસે ને દિવસે આવા બનાવો વધી રહ્યા છે. ગુજરાત એટલે નર્મદા, નર્મદા છે એ ગુજરાતની જીવાદોરી છે અને એ જ રીતે મધ્યપ્રદેશમાં પણ આ જ વાત લાગુ પડે છે. અને નર્મદા એ માત્ર પાણીની રીતે ને એ રીતે તો છે જ, પરંતુ સાથોસાથ હિન્દુ ધર્મની રીતે પણ પૂજનીય છે. તો મધ્યપ્રદેશમાં મોહન યાદવ મુખ્યપ્રધાન છે, એમણે બહુ સરસ નિર્ણય કર્યો કે નર્મદા જિલ્લા છે એને જે ધાર્મિક સ્થળો છે અને ધાર્મિક નગરો છે એની આસપાસ માંસ મદિરાનો ઉપયોગ નહીં થવા દે અને સાથોસાથ ખાણકામ એની જે ખનનની પ્રવૃત્તિ છે એના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, નદીમાં થતો હોય છે. અને સાથોસાથ નર્મદાની આસપાસના વિસ્તારો સેટેલાઇટ સિટી છે એ વિકસિત કરવામાં આવશે એવો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. આજે દિલ્હીથી એક બહુ મોટા સમાચાર આવ્યા અને ખરેખર આશ્ચર્યજનક કહેવાય, કારણ કે મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે પોતાના ત્યાગપત્રની ઘોષણા કરી, પરંતુ આમાં બહુ ચાલાકી કરી. એમણે કહ્યું કે 2 દિવસ પછી, 48 કલાક પછી હું ત્યાગપત્ર આપીશ. તો આવું કયું કારણ છે? આ બધા પ્રશ્નો છે એ કોંગ્રેસે ઉઠાવ્યા. કોંગ્રેસના દિલ્હી પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્ર યાદવે કહ્યું કે ભાઈ 48 કલાકની રાહ શું કામ? બીજું એમણે કહ્યું કે અરવિંદ કેજરીવાલે આ ત્યાગપત્રની જાહેરાત કરતી વખતે સાથે સાથે એમ પણ કહી દીધું કે મનીષ સિસોદિયા જે અત્યારે ઉપમુખ્ય પ્રધાન છે તો એ મુખ્યપ્રધાન નહીં બને. સ્વાભાવિક રીતે તો એવું થાય કે મુખ્યપ્રધાન ત્યાગપત્ર આપે તો પછી બીજા નંબરના નેતા હોય એને ચાન્સ લાગે, પરંતુ એમણે સ્પષ્ટ કરી દીધું કે ઉપમુખ્યપ્રધાન મનીષ સિસોદિયા છે એ નહીં બને. તો દેવેન્દ્ર યાદવે એ પણ કટાક્ષ કર્યો કે પહેલાં જ શોર્ટમાં અરવિંદ કેજરીવાલે મનીષ સિસોદિયાને એક રીતે રાજકીય રીતે પતાવી દીધા, નિપટા દીએ, એમણે એ શબ્દ વાપર્યો. તો બહુ વાત સાચી છે. અરવિંદ કેજરીવાલ છે એને આ પક્ષમાંથી ઘણા બધા લોકોને આવી રીતે એમના કારકિર્દી છે એને એનું સમાપન કરી દીધું. કુમાર વિશ્વાસ હોય, લોકપાલ તરીકે એડમિરલ રામદાસ હોય, એવા ઘણા બધા લોકો છે. તમે આજે અંજલિ દમાનિયા ક્યાં છે, યોગેન્દ્ર યાદવ ક્યાં છે, પ્રશાંત ભૂષણ ક્યાં છે? તો આવા ઘણા બધા નેતાઓ છે એને આશીષ ખેતાન, આશુતોષ, ઘણા બધા લોકો છે એને આપમાંથી જવું પડ્યું છે. તો આ પ્રકારનો નિર્ણય કર્યો છે. હવે વાત એ થાય છે કે ત્યાગપત્રની જાહેરાત કેમ કરવી પડી? તો પહેલું તો એ છે કે એમને તિહાડ જેલમાં જવાનું પાકું છે, એમને ખબર છે, કારણ કે લોકસભાની ચૂંટણી પછી પણ એમને પાછા જેલમાં જવું પડ્યું. તો એમની સામે દિલ્હી દારૂ કૌભાંડ એટલે એની જે આબકારી નીતિ છે એના કૌભાંડમાં એમની સામે કેસ ચાલે છે. સાથોસાથ સીબીઆઈનો પણ કેસ છે, ઈડીનો પણ કેસ છે. તો આ બંને કેસમાંથી એ સરળતાથી છૂટે એમ નથી. અત્યારે ચૂંટણી છે એટલે, અને સુપ્રીમ કોર્ટ તો પોતે કહે છે કે bail is the rule and jail is the exception. તો આ પ્રકારનું હોય અને રાશિદ એન્જિનિયર જેવા ત્રાસવાદીને જો જામીન મળી જતા હોય કે પછી શબીર અહેમદ શાહને જો જામીન મળી જતા હોય તો પછી અરવિંદ કેજરીવાલ કેમ નહીં? પ્રશ્ન તો એ છે ને. એટલે અરવિંદ કેજરીવાલને પણ જામીન મળી ગયા છે, પરંતુ જેલમાં પાછા જવાનું પાક્કું છે. તો એક એમણે એ પાક્કું છે એટલા માટે મુખ્યપ્રધાન તરીકે હવે કેટલું ખેંચવું. બીજું કે સુનીતા કેજરીવાલ જો એમના પત્ની છે એ પાછા મુખ્યપ્રધાન બની જાય, એમને બનાવી દેવામાં આવે, અને અણસાર તો એવા જ છે ને બધા જ અનુમાન કરી રહ્યા છે કે મોટા ભાગે એમને જ બનાવશે. મનીષ સિસોદિયાનું તો પત્તું સાફ થઈ ગયું. તો આતિશી અને સૌરભ ભારદ્વાજ બેના નામો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ અરવિંદ કેજરીવાલ છે એ સરળતાથી, કારણ કે એમણે બધું જ દોર છે સુનીતા કેજરીવાલને સોંપી દીધો છે. તો સુનીતા કેજરીવાલ, કારણ કે અરવિંદ કેજરીવાલ પોતે સહી કરી શકે એમ નથી. એમને જે જામીન આપવામાં આવ્યા છે, જામીનની શરતમાં એ આવે છે કે ન તો એ ઓફિસમાં જઈ શકશે, ન તો એ સહી કરી શકશે. તો હવે જો આ બધું કરવું હોય તો પછી કઈ રીતે થઈ શકે? તો સુનીતા કેજરીવાલ હોય તો બધું સરળ પડે. તો એના કારણે એ પોતે ત્યાગપત્ર આપી દે તો એક એવું ઇમેજ પણ બંધાઈ જાય કે ભાઈ મારી સામે ભ્રષ્ટાચારનો આક્ષેપ હતો તો મેં ત્યાગપત્ર આપી દીધો. એ પહેલાં તો એવું જ કહેતા હતા કે આરોપ લાગે તો જ તમારે ત્યાગપત્ર આપી દેવું જોઈએ. અહીંયા તો આરોપની વાત નથી, અહીંયા તો જેલ, અને એ પણ વારંવાર એમને જામીન માટેના પ્રયત્નો થયા. એમ છતાંય તે ચાહે નીચેની કોર્ટ હોય કે પછી સુપ્રીમ કોર્ટ હોય તો એમને જેલમાં આટલો સમય રહેવું પડ્યું, લગભગ 5 મહિનાથી છે. તો છતાંય તે ત્યાગપત્ર નથી આપતા. દિલ્હી સરકારનું કામકાજ ઠપ છે અને એના કારણે બધું જ ઠપ છે, જનતા ત્રસ્ત છે. તો આવા સંજોગોમાં જો એ ત્યાગપત્ર આપી દે તો હવે 2025માં, ફેબ્રુઆરી 2025માં દિલ્હીની ચૂંટણી આવે એમ છે અને શક્યતા એવી છે કે એ વહેલી ચૂંટણી આપશે, કારણ કે આ ત્યાગપત્ર આપે અને પોતાની છબી ઉજળી કરે તો એના કારણે ફરીથી એ જીતવાની શક્યતા રહે છે. તો આ પ્રકારનું જે એ નિર્ણય એટલા માટે કર્યો હોય એવું લાગે છે. હવે મુખ્યપ્રધાન બનવાની વાત છે તો એમાં આપણે ઉદ્ધવ ઠાકરેની પણ વાત કરવી જોઈએ. ઉદ્ધવ ઠાકરે આજે એવું કહ્યું કે મને કંઈ મુખ્યપ્રધાન બનવાની ઈચ્છા નથી. મને લાગે છે કે જેમ પેલું અંગૂર ખટ્ટે એવી જે વાર્તા છે એ પ્રમાણે ઉદ્ધવ ઠાકરે માટે પણ એ જ સ્થિતિ છે. કારણ કે શરદ પવાર કે કોંગ્રેસ આ બંને છે ઉદ્ધવ ઠાકરેને મુખ્યપ્રધાન બનાવવાની વાત નથી કરતા અને ચહેરા વગર ચૂંટણી લડવાની વાત કરે છે. હવે તમે જુઓ કે અને અન્યથા ન લેવું જોઈએ, પરંતુ આપણે ત્યાં કહેવત છે કે ધોબી કા ફલાના ફલાના, ન ઘર કા ન ઘાટકા. તો આ સ્થિતિ ઉદ્ધવ ઠાકરે માટે થઈ છે. એમણે ભાજપનો સાથ શા માટે છોડ્યો? એમને મુખ્યપ્રધાન બનવું હતું, પરંતુ ભાજપ તૈયાર નહોતો. ભાજપ ઈચ્છતો હતો કે દેવેન્દ્ર ફડણવીસ જ મુખ્યપ્રધાન બને. તો એ ઉદ્ધવ ઠાકરે ત્યારે તમે ઉદ્ધવ ઠાકરે અને સંજય રાઉતના જે તોર જોયા હોય, મોદીજીને અમિત શાહ એ બંને સામે જે કંઈ પ્રકારના નિવેદનો કરી રહ્યા હતા કે પહેલાં તમે ચૂંટણીમાં વચન આપ્યું, ચૂંટણી પહેલાં આપણે જે બેઠક થઈ તેમાં વચન આપ્યું હતું અને હવે તમે ફરી ગયા છો, તો આ પ્રકારની વાતો એમણે કરી. એ વખતે એકદમ તોરમાન તોરમાને ભાજપનો સાથ છોડી દીધો. હકીકતે તો 2019ની ચૂંટણીમાં જે જનાદેશ મળ્યો હતો એ ભાજપ અને શિવસેનાની યુતિને મળ્યો હતો. ભાજપ છે એને વધુ બેઠક મળી હતી, તો હકીકતે તો ભાજપનો જ મુખ્યપ્રધાન બનવો જોઈએ, પરંતુ જે મુખ્યપ્રધાન બનવાની આકાંક્ષા એટલી બધી કોઈએ ભરાવી હશે એમના મનમાં. બાકી તો એમના પિતાજી બાલ ઠાકરે તો હંમેશા કહેતા હતા કે હું મુખ્યપ્રધાન ન બનું, મુખ્યપ્રધાન બનાવડાવું, કિંગ મેકર બનું, રિમોટ કંટ્રોલથી સરકાર ચલાવડાવું, આ પ્રકારનું એ કહેતા હતા. તો ત્યાં એ પ્રમાણે એમણે સ્વાદ ચાખી લીધો. 2019થી 1-2 વર્ષ સુધી એમણે 2 વર્ષ સુધી સરકાર ચલાવી જોઈ અને એમાં લગભગ એ કોરોના સમયમાં તો એ ઘરની બહાર જ નહોતા નીકળતા ને ઘણા બધા નિર્ણયો છે શરદ પવાર કરતા હતા. એસટી જે કહેવાય કે એના કર્મચારીઓની હડતાલ થઈ હતી તો એની બેઠક શરદ પવાર લઈ રહ્યા હતા. અને 2024ની ચૂંટણી સમયે પણ આપણે એક વિડીયો જોયો હતો કે જેમાં ઉદ્ધવ ઠાકરે શરદ પવારને રૂમમાં જાય છે અને શરદ પવાર ફોન પર વાત કરતા હોય છે અને એમને બહાર બેસવા કહે છે. તો એ કેટલું અપમાનજનક એ વિડીયોને વિડીયો ક્યાંથી લીક થયો હોય? શરદ પવારના રૂમમાં કે ભાજપ સ્ટિંગ કરવા તો ન જાય, પત્રકારો પણ ન જાય, એ ત્યાં શરદ પવારને ત્યાંથી જ લીક થયો હોય. એટલે ઉદ્ધવ ઠાકરેનું આ સ્થાન બતાવી દેવા માટે, કારણ કે ભૂતકાળમાં શિવસેનાએ પણ શરદ પવારની સામે બેફામ બધું બોલ્યા જ હતા અને એના કારણે જ સત્તામાં આવ્યા હતા. ભાજપને શિવસેનાની યુતિ જે સૌથી પહેલાં મનોહર જોશી આવ્યા હતા એ કેવી રીતે આવ્યા હતા? એ રીતે જ આવ્યા હતા, કારણ કે ત્યારે તો શરદ પવાર મહારાષ્ટ્ર એટલે શરદ પવાર, શરદ પવાર એટલે મહારાષ્ટ્ર, કોંગ્રેસ એટલે શરદ પવાર ને શરદ પવાર એટલે કોંગ્રેસ, આ સ્થિતિ હતી. તો શરદ પવાર પણ હવે એનો દાવ તો લે ને, એને અમથા ચાણક્ય જે લોકો કહે છે એમ અમસ્તા નથી કહેતા. તો બીજી તરફ પશ્ચિમ બંગાળમાં મુખ્યપ્રધાન મમતા બેનર્જીની સ્થિતિ વધુને વધુ કથળી રહી છે. સ્થિતિ એટલે તબિયતની રીતે નહીં, એમની રાજકીય તબિયત કથળી રહી છે. અને આજે ફરીથી આજે સાબિત થઈ ગયું, જુનિયર ડૉક્ટરોએ પોતાનું આંદોલન છે તે જ વધુ વેગીલું બનાવી દીધું છે. એમણે હવે સૂત્ર આપ્યું છે કે અનુરોધ નહીં, માંગ કરેંગે. આ સૂત્ર સાથે રવિવારે આજે મહાનગરમાં એમણે મહારેલી કાઢી હતી અને ધરણા પણ જારી રાખવાના, ચાલુ રાખવાની ઘોષણા કરી હતી. જુનિયર ડૉક્ટરોની રેલી છે એ સાંજે 4 વાગે સોલ્ટ લેક સ્થિત સેન્ટ્રલ પાર્કથી શરૂ થઈ અને સ્વાસ્થ્ય ભવન તરફ આગળ વધી હતી. આજે વરસાદ આવી રહ્યો હતો. અગાઉ પણ આપણે એવા દ્રશ્યો જોયા હતા જેમાં નાબનના જે કૂચ હતી તો એમાં એક સાધુ જેવી વ્યક્તિ છે, ભગવા કપડાં પહેરે છે, એ એકદમ અડીખમ પાણીનો ધોધ છે એ પોલીસ કરતી હોય છે, છતાંય તે એમાં અડીખમ ઝંડા સાથે, ભારતના ઝંડા સાથે ઊભા છે અને એ કહે છે કે હજી તમે પાણી આવવા દો, આવી રીતના ઈશારો કરે છે કે તમે જેટલું અત્યાચાર કરવા હોય એટલા કરી લો, અમે દગશું નહીં. જ્યારે જનતામાંથી આવા સૂર ઉઠે છે ને મિત્રો, ત્યારે છે એવું માની લેવું કે હવે જે મુખ્યપ્રધાન છે કે શાસક પક્ષ છે એની સ્થિતિ કથળી ગઈ છે. અહીંયા ગુજરાતમાં રાજકોટનો અગ્નિકાંડ થયો ત્યારે ઘણા બધા લોકોએ પ્રયત્ન કર્યો, કાંકરીચાળો કર્યો કે રાજકોટમાં ગાંઠિયા ખાઈને પડી રહે છે જનતા અને વિરોધ નથી કરતી. એટલું જ નહીં, કોંગ્રેસે ન્યાયયાત્રા કાઢવાનો પ્રયત્ન કર્યો તો પણ સુરત ને રાજકોટના પીડિતો કે એમાં જોડાયા નહીં. તો હજુ ભાજપ માટે ચેતવા જેવું છે.
એટલે કે ભાજપ માટે સારી સ્થિતિ છે, પરંતુ ભાજપે મમતા બેનર્જીના કેસમાંથી શીખવા જેવું છે, ચેતવા જેવું છે કે હવે પરિસ્થિતિને વધુ વણસવા ન દો. અને સાથોસાથ મેં જેમ અગાઉ કહ્યું તેમ કે સારા નિર્ણયોનું લોકોને જાણ થાય, મીડિયા કોમ્યુનિકેશન. આજે દાખલા તરીકે પોર્ટ બ્લેરનું નામ છે શ્રી વિજયપુરમ મોદી સરકારે કર્યું, તો આ ભારતનો ઇતિહાસ છે. ચોલ રાજાઓ તમિલનાડુના, આપણે ત્યાં બધું જ મોગલોને, અંગ્રેજોના અને જે લોકોએ આપણે વી કૃષ્ણ મેનન જે આપણા વિદેશ સંરક્ષણ પ્રધાન હતા અને જીપ કૌભાંડ થયું હતું, એવાના નામ ઉપર રસ્તાઓ છે. મોટાભાગના રસ્તાઓ, મોટાભાગની સંસ્થાઓ, મોટાભાગની યોજનાઓ, આ બધું એરપોર્ટ, આ બધું એક ગાંધી ને નહેરુ પરિવાર ઉપર છે. તો એની સામે કેમ એવું? અને ઋષિ કપૂર અભિનેતા જે દિવંગત છે હવે, તો એમણે આ પ્રશ્ન ઉઠાવ્યો હતો અને એમણે આખી લિસ્ટ આપ્યું હતું કે 50થી વધુ આવા બધું છે. તો એના બદલે કેમ ક્રાંતિકારીઓને, સાધુ સંતો, સાહિત્યકારો, વૈજ્ઞાનિકો, આ બધાના નામ ઉપર ન હોવું જોઈએ? અમદાવાદનું નામ કેમ કર્ણાવતી ન હોવું જોઈએ? ગાંધીનગરમાં વિધાનસભાનો જે માર્ગ જાય છે એ કેમ ઇન્દિરા ગાંધીના નામ ઉપર હજુ પણ છે? દિલ્હીમાં જે એરપોર્ટનું નામ છે ઇન્દિરા ગાંધી એરપોર્ટ કેમ છે? તો આ બધું હવે બદલાવાની આવશ્યકતા છે અને આમ બદલ થઈ રહ્યો છે અને યોગી સરકાર પણ કરી રહી છે. તો એમણે આ કરવાની આવશ્યકતા છે. અને પોર્ટ બ્લેરનું નામ શ્રી વિજયપુરમ મોદી સરકારે કર્યું, બહુ સ્તુત્ય નિર્ણય કહી શકાય. તો આ બધું કરી રહ્યા છે અને એટલા માટે આશા એમની પાસે આપણે સેવી રહ્યા છે. ઘણું બધું સારું કામ કરી રહ્યા છે. જોરાવર નામની ટેન્ક છે એ સેનાને આપવામાં આવી છે, જે પહાડી વિસ્તારોમાં ચીન હોય કે પછી બીજા કોઈ શત્રુ દેશ હોય, શત્રુઓ આવે તો એની સામે લડી શકે એવી સ્થિતિમાં છે. સતત આત્મનિર્ભરતા વધી રહી છે. ચીનને પીછેહટ કરવી પડી છે, એટલે કે સમાધાન થયું છે. ચીન અને ભારત બંને પીછેહટ કરી છે, જેના સમાચાર જ ગુજરાતી જગતમાં અહીંયા દબાવી દેવામાં આવે છે. તો આ પ્રકારનું થઈ રહ્યું છે ત્યારે એક આપણે વાત કરીએ કે ભાઈ ગુજરાતમાં સ્થિતિ ન કથળે એ માટે મમતા બેનર્જીના કેસમાંથી ધડો લેવાની આવશ્યકતા છે. આજે જે ફરીથી એના ઉપર વાત ઉપર આવીએ કે કોલકાતામાં આજે રેલી નીકળી, તો એ રેલીમાં ઘણી બધી school, Hare school, Hindu school, Mitra institution, એવી 30 સ્કૂલના પૂર્વ છાત્ર અને છાત્રાઓ, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ પણ ભાગ લીધો અને સાથોસાથ પૂર્વ સૈન્ય અધિકારીઓએ પણ ભાગ લીધો. એટલે તમે જુઓ કે દિવસે ને દિવસે લોકો છે એ વધુ ને વધુ સંખ્યામાં આમાં જોડાઈ રહ્યા છે. એટલું જ નહીં પણ નર્સોએ પણ આજે, સિનિયર ડૉક્ટરોએ પણ એમાં ભાગ લીધો છે. નર્સોએ પણ હવે આ આંદોલનમાં ઝંપલાવ્યું છે. તો મમતા બેનર્જી એ જે ઇમોશનલ કાર્ડ ખેલ્યું, અહીંયા તમે જુઓ કે ગુજરાતમાં આ બધા સમાચારો કઈ રીતે એના વ્યાપ પ્રસાર કરાઈ રહ્યો છે. જાણે કે મમતા બેનર્જીએ એ પ્રયત્ન કરતા હોય ને આ જુનિયર ડૉક્ટરો દોષી હોય, એ પ્રકારનું આખું ચિત્ર ઉપસાવવા કેટલાક ટ્રેડર્સ, ન્યૂઝ ટ્રેડર્સ છે પ્રયત્ન કરી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં મુર્શિદાબાદ જિલ્લામાં ભાજપના એક નેતા, એનું નામ છે કે ત્યાં જિલ્લા ભાજપ અધ્યક્ષ સખારાવ સરકાર, તો એને ગઈકાલે ધમકી મળી અને ધમકીમાં કહેવામાં આવ્યું કે ભાઈ તમે બધું પડતું મૂકો ને તમારું મૃત્યુ થઈ જશે. અને એટલું કહેવામાં આવ્યું કે આ તમારું ગુજરાત નથી, આ પશ્ચિમ બંગાળ છે. તમે જુઓ કે આ પ્રકારની ધમકી, હવે આ જ પ્રકારની ધમકી ગુજરાતમાં કોઈ વિપક્ષના નેતાને આપવામાં આવી હોય તો કેટલો હુઆપો મચી જાય. માત્ર એ લોકો દોષી હોય છે, એ લોકો સામે 2014 પહેલાંના આક્ષેપો હોય છે, એમાં પણ જો દરોડાને એ બધું પાડવામાં આવે, કોર્ટમાં કેસ હોય એની કાર્યવાહી કરવામાં આવે, તો પણ કેટલાક લોકો છે એને પેટમાં દુખવા માંડે. તો જો આ પ્રકારના વિપક્ષના નેતા કે વિપક્ષના ધારાસભ્યો, વિપક્ષના કોઈ પણ સામાન્ય એના નેતાના ભાઈને પણ આવું થયું હોય ને તો પણ કેટલું ઉકળાટ કરી મૂકવામાં આવે. હવે પશ્ચિમ બંગાળની સાથોસાથ સંકળાયેલું છે બાંગ્લાદેશ, કારણ કે આમ તો પૂર્વ બંગાળ જ છે, આપણો એક પ્રકારનો ભાગ જ હતો અને નજીકના ભવિષ્યમાં થઈ પણ જશે, ફરીથી એક થવાનું છે. મહર્ષિ અરવિંદનું એ સ્વપ્ન છે અને ઘણા બધા લોકોનું સ્વપ્ન છે કે ફરીથી અખંડ ભારત થશે જ. તો એ બાંગ્લાદેશમાં હિન્દુઓની સ્થિતિ તો ખરાબ છે જ, પરંતુ હવે ત્યાં સૂફી જે સ્થાનો છે, પંથીય સ્થાનો, એને પણ લક્ષ્યાંકિત કરવામાં આવે છે, એમાં પણ તોડફોડ કરવામાં આવી રહી છે. તો આ પ્રકારની સ્થિતિ છે. એટલે એવું ન માનવું જોઈએ કે હિન્દુઓ પર અત્યાચાર થશે એટલે બીજા મુસલમાનો બચી જશે. આ પાકિસ્તાનમાં પણ જોવામાં આવ્યું છે. પાકિસ્તાનમાં શિયા મસ્જિદોમાં કેટલા બોમ્બ વિસ્ફોટ થાય છે, અહેમદિયા મુસ્લિમોની શું સ્થિતિ છે, મોહાજીર તરીકે જે અહીંથી ગયેલા મુસલમાનોની શું સ્થિતિ છે, ખ્રિસ્તીઓની શું સ્થિતિ છે, પારસીઓની શું સ્થિતિ છે, બૌદ્ધોની શું સ્થિતિ છે, દલિત હિન્દુઓની શું સ્થિતિ છે. તો બાંગ્લાદેશમાં શેખ હસીનાની સરકાર ઉથલી ગઈ, એના કારણે અહીંયાના લોકો, સલમાન ખુરશીદ જેવા નેતાઓ જે ખુશ થતા હતા અને એવું કહેતા હતા કે ભારતમાં પણ આવું થઈ શકે છે, એવા સપના જોવા માંડ્યા હતા અને ઘણા બધા લોકો ટ્વીટ કરવા માંડ્યા હતા, ઘણા ન્યૂઝ ટ્રેડર્સ ટ્વીટ કરવા માંડ્યા હતા. તો એમણે આ જોવાની આવશ્યકતા છે કે સેક્યુલર હશો અથવા તો તમે મુસલમાન હશો, પણ મુસલમાનમાં પણ તમે એ લોકોના મતના નહીં હો તો તમારું ભવિષ્ય સુરક્ષિત નથી. એટલે આ કટ્ટરતાને હું વારંવાર કહેતો રહ્યો છું કે આ કટ્ટરતાને રોકવી જોશે, પરંતુ આ કટ્ટરતા રોકાઈ નથી રહી મિત્રો. જોર્ડનમાં ત્યાંના વડાપ્રધાન છે બિશર અલ ખસાવને, એમણે આજે પોતાના પદ ઉપરથી ત્યાગપત્ર આપી દીધો અને એનું કારણ છે એ છે કે તાજેતરમાં જે ત્યાં ચૂંટણી થઈ એમાં વિપક્ષ અને ખાસ કરીને આતંકવાદી સંગઠન હમાસ, જેની સામે ઇઝરાયલનું યુદ્ધ ચાલી રહ્યું છે, એ હમાસના સહયોગી એવા પક્ષોને ત્યાં સારી સંખ્યામાં બેઠકો મળી હતી. એટલે તમે જુઓ કે ત્યાં પણ કટ્ટરતા, એટલે હમાસની સાથે જોડાયેલા હોય એટલે કટ્ટર જ હોય, તો એ પ્રકારનું સ્થિતિ થઈ રહી છે. અને મિત્રો, બીજી એક વાત આપણે સતત ચર્ચા કરતા રહીએ છીએ. ગઈકાલે પણ મેં કહ્યું હતું કે, અને પરમ દિવસે પણ કહ્યું હતું કે પુતિને જ્યારે 6 બ્રિટિશ રાજદ્વારીઓને કાઢી મૂક્યા, નિષ્કાસિત કર્યા, તે વખતે પણ મેં કહ્યું હતું કે દુનિયાભરમાં સ્થિતિ બહુ ચિંતાજનક રીતે વણસી રહી છે. અને આજે એનું એક વધુ ઉદાહરણ વેનેઝુએલામાં જોવા મળ્યું. વેનેઝુએલા ખૂબ કંગાળ દેશ થઈ ગયો, અને એમાં પણ જેમ ભારતમાં વિશ્વ સુંદરીઓ બનાવવામાં આવી, બ્રહ્માંડ સુંદરીઓ બનાવવામાં આવી, અને જે પ્રકારનું કોસ્મેટિક, અને એ પછી તમે સતત જુઓ તો અત્યારે તો એવી સ્થિતિ થઈ ગઈ કે ઘરે ઘરે કેટલા બધા લોકો છે, કેટલી બધી સ્ત્રીઓ છે એ નાચ ગાનના વિડીયો બનાવી રહી છે, કોસ્મેટિક સર્જરીઓ કરાવી રહી છે. તો વેનેઝુએલામાં પણ એને વિશ્વ સુંદરી બનાવવાનો પ્રયત્ન થયો હતો. ત્યાં ખૂબ જ એટલું બધું કરન્સી છાપવી પડતી હતી. એ બધી વાત ફરીવાર કરીશું, પરંતુ વેનેઝુએલાએ આજે નાનો દેશ હોવા છતાંય અને પ્રમાણમાં આમ કહી શકાય કે એવું કંઈ દુનિયાભરમાં એવો ભારત જેવો પણ દેશ નથી કે એ આવી હિંમત કરી શકે, પરંતુ એણે હિંમત કરી અને સ્પેન, અમેરિકા અને ચેક ગણરાજ્યના નાગરિકોની ધરપકડ કરી છે અને એવો આક્ષેપ છે કે અસ્થિરતા ફેલાવી રહ્યા છે. તો આ પ્રકારનું એ પગલું લઈ શકે છે, એના કારણે દુનિયામાં તણાવ વધશે, પરંતુ એ પોતાની સુરક્ષા માટે આવું કરી શકે છે. ભારતમાં અમેરિકાના રાજદ્વારીઓ છે, અસદુદ્દીન ઓવૈસી, આદિત્ય ઠાકરે, ઓમર અબ્દુલ્લા, એમ કે સ્ટાલિન, આ બધાને મળી રહ્યા છે. બાંગ્લાદેશમાં તો એમણે આ કરી દીધું અને ભારતમાં એ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને એના આપણને દિવસે દિવસે સંકેતો સતત આપણને મળી રહ્યા છે. જે પ્રકારના જિહાદી પ્રવૃત્તિ થઈ રહી છે, જે પ્રકારનું ખાલિસ્તાનને ભડકાવવામાં આવી રહ્યા છે, અને પણ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીજી દ્વારા, હું રાહુલ ગાંધીજી કહી રહ્યો છું હજુ પણ માન, કારણ કે વિપક્ષના નેતા છે, પરંતુ એમણે પણ વિચારવું જોઈએ કે કોંગ્રેસ કેવો હતો અને અત્યારે કઈ સ્થિતિ એમણે લાવીને મૂકી દીધો છે. એ આ પ્રકારની વાતો અમેરિકામાં કરી રહ્યા છે કે શીખોને અહીંયા કડું નથી પહેરવા દેતા, અહીંયા પાઘડી નથી પહેરવા દેતા, ગુરુદ્વારા જવા નથી દેતા. તો આ કોંગ્રેસ છે કે જેણે પાકિસ્તાનના બે ભાગ કર્યા હતા, કે જેણે એ કોંગ્રેસ પોતે કહે છે કે ઇન્દિરા ગાંધી ખાલિસ્તાનીના પહેલાંમાં એ પોતે બલિદાન આપ્યું, અમે તો અમારા પરિવારે બલિદાન આપ્યું છે, આવું એ લોકો કહેતા હોય છે, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી વાડ્રા. તો એ તમે ભૂલી ગયા છો કે આ પછી તમે આજે ભસ્માસુર છે, એ ભસ્માસુર છે તમારા માથે પણ હાથ મૂકી શકે. એટલે કે દેશમાં આગ ભડકાવી શકે એવું મારું કહેવાનો અર્થ છે. તો એ તમે આગ સાથે શા માટે રમત કરી રહ્યા છો? તમારે સત્તા મેળવી છે તો ભાજપના ઘણા બધા પોઈન્ટ છે. અમદાવાદનું નામ કર્ણાવતી કરો, તમે વધુ સારું હિન્દુત્વને અપનાવો, વધુ સારું દેશ માટે એમ કે કહો કે અમે સેના માટે વધારે શસ્ત્રો, અમે આત્મનિર્ભર બનાવશું, અમે વધુ રસીઓ અહીંયા બનાવશું, અમે વધુ સારા રસ્તાઓ બનાવશું, અમે વંદે ભારત કરતાં પણ વધુ સારી ટ્રેન આપશું, અમે એરપોર્ટને સારા બનાવશું. તો આવું ઘણું બધું તમે કરી શકો. તમે શા માટે તમે આ પ્રકારના નિવેદનો કરી અને ભારતની સ્થિતિ કથળાવી રહ્યા છો? તો મિત્રો, આ હતી આજની આપણી સારદર્શીની ચર્ચા. આ એપિસોડ કેવો લાગ્યો મને ફેસબુક, યુટ્યુબ ઉપર જયવંત પંડ્યા આ મારું આઈડી છે, એના ઉપર તમે કહી શકો. ટ્વિટર પર પણ જયવંત પંડ્યા જ છે અને વોટ્સઅપ નંબર છે 9898254925, એના ઉપર પણ જણાવી શકો. અને આ પ્રકારના વિશ્લેષણાત્મક સમાચારો તમારે તમને લાગે કે આ સારું બની રહ્યું છે તો એની તમે મને જો ફીડબેક આપશો તો હું ઉત્સાહિત થઈશ અને આ પ્રકારનું આપણે કામ વધુને વધુ સારી રીતે કરતા રહીશું. તો આગલા એપિસોડ સુધી મને રજા આપો. નમસ્કાર.